પણ એક દી પોતે પિતાને પાતા બાપુ બીજાને પાતા, જેદી અમારા જેતપુરની ધરતી ના હતા ઈ જેદી માડી ધણી એ કદાપી હાની 600 વર્ષ થઈ ગયા હોય અને મારા ધાખડા પરિવારના સુરવીર સુરાપુરા બાપા અને કદાપી આજ મારા ધાખડા પરિવાર અને એ પરિવારની માલિપા જેદી આજ મારા પાતા બાપુ જેદી એટલું બોલતા હોય બા. વાગ્યો છે બુગિયો ઢોલ માનવો જામો મેદાનમાં, વાગ્યો છે બુગિયો ઢોલ.
તમને જો સારું લાગે ને માતાજી માને તમને ગળે ઉતરે તો માંડવો, આ તો મારા માટે તો બીજો માંડવો, મને હાકડું મારે ને એ નથી ગમતું. મારી દે મારા સ્થળમાં અહીંયા આવી વડના પાદરમાં આવીને બધા માતાજીને હાકડું મારો ને એ હાકડું અમારી જેવા સુરવીરને ઘા ઝીલી, અમારી માતાજીને થોડી લાગવા દઈ. અને આમાં કોઈને એમ કે પાતા ધાકડાનું નામ લઈ અને 18 હાકડું મારે તો ડાઘ ન પડવા દો હોવાર. વાહ
વાહ વાહ
નાના નાના છોકરા હાકડું મારે ને તોય નહીં વાગવા દઉં, પણ હું કામ કે મારે ઘા તો મારે વાહ મારવાના.
વાહ વાહ.
હા,
ભલાઈ વાહ.
કોઈને સલાહ નથી દેતો પણ મારથી રોવાતું નથી રાવલ દેવ. કામ કે હાકડું મારે માતાજીને આપણા પડમાં બોલાવી. અને આ ભૂતળા છે ને એ સૈનિક હતા, અધિકારીઓ હતા, 4 ભૂતળા છે. એનો કંઈક ખજાનો લઈને જતા હતા. ખજાનો એટલે રાણી સિકાન પૈસાનું હોય ને, અઢળક કાડા ભરાય, તેથી એ યુદ્ધમાં મરાણેલા છે.
વાહ.
કોઈને ખબર નહીં વડમાં કેટલા ભૂતળા, બાકી ભાઈડાને ખબર 17 ભૂતળા છે.
વાહ
આ એક નાનામાં નાનો છોકરો એનો માંડવો થયા, એ ભૂતળો છે. હજી ગણે અને તાણું ખાંભ્યું છે, કેટલી તાણું સગા ખાંભ્યું અને એમાં ફેર ન પડવા દે.
વાહ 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 વાહ.
એ છોકરાઓને નથી ખબર, બાકી મારો આટો છે, હું રાતનો બધે આટો મારું, અહીંયા સગો છે, અહીંયા સગો છે. 11/11માં મહિનાની 11 તારીખે હવન રાખ્યો. હું કામ 3 દી કે જેટલા છે ને એને મોક્ષ દેવરાવ હાટું.
વાહ વાહ
એક એક વાડીઓમાં ગોતી ગોતીને બધાની ખાંભીઓના ફોટા અહીંયા મૂકી અને આમંત્રણ આપશું અને એનું હવન કરશું અને હવનને લીધે એને મોક્ષ મળે. અને અમારી જેવા એરું થઈને આટા મારવા ભટકવું કરતા રેદી મારી માં સાવણ દે અને ભાઈડાનું પરમાન છે.
વાહ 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 બાપા.
સપ્તાહ હતી, હમણાં ભટ્ટ આવ્યા અને સાવણને સાંડલા કર્યા અને સવારે સકલી થઈને માં બેઠી હતી.
હા હાચું હાચું.
જાઓ.
ભૂતળાની ગાય વગાડો.
જાઓ.
નાગના હમણાનો ભૂતળો, મારા ત્યાં નાગના હમણાં કહેવાય, એ મને તેડવા આવ્યા ને એ આ બધા ભૂતળા તેડવા જ આવ્યા હતા.
ઓહો.
આજે હું ગળાવું ને ખાંભ્યું બધી મને તેડવા આવી છે બાપ.
બાપો.
હજી સુધી મારી ખાંભીએ મેં એવું કીધેલું છે વડ ગામ કે હું ગામ ધણી, મારો ફાળો ન હોય, જેને દીધું ને એ કરશે. ખાલી તમે પ્રસાદ લેવા આવજો અને હવનમાં બધાય પ્રસાદી લેજો અને મહેમાનને હાંસવી લેજો.
બરોબર. વાહ વાહ.
એમાં બધાય મારા કુટુંબ, બોરીસાવ એનું એહસાન, વાળા છે એનું એહસાન, ખુમાણ મારા સંબંધી છે, વરુનો ભાણેજ સૌ, બેપારિયા બોરીસા બધાય મારું કુટુંબ મારે આશરે દર ગુરુવારે બધા આવે છે.
વાહ વાહ. ઓહો.
અને મારથી થાય એટલું ચોખ્ખું માતાજી કરે, હું તો ખાલી નિમિત્ત છું.
વાહ વાહ વાહ.
કે બધું ચોખ્ખું કરવા હું કામ કે હું મોખ લઈ લઉં કોઈ રહી જાય, એના બદલે મારી હારે હુરધન છે આપણો નાજો, એનું ખૂન થયું હતું એ નિર્દોષ છે. એ બધા મારી વાટે હતા.
જાઓ.
અને ભાઈડાના જુઓ ને, ગીગા બારોટના ઓલામાં ચોપડામાં નામ છે, ગીગા બારોટે લખેલા એ બારોટના દુહામાં ભાઈડાના દુહા છે.
બાપો.
વગાડ ભૂતળાની ગાય.
એ ભૂતડા રે દાદા મારા, એ આ ભૂતડા રે દાદા જો, એ રમવાને આવે દાદા, રમવાને આવે. એ ધોળી પાઘડીએ દાદા, ધોળી પાઘડીએ જો, ભૂતડા દાદા ઈ તો ભૂતડા દાદા.
ભૂતડા રે દાદા તારી દુનિયા દીવાની દાદા, એ ભૂતડા દાદા તારી દુનિયા દીવાની દાદા, એ દુનિયા દીવાની દાદા પોતે રાજધાની, દુનિયા દીવાની દાદા પોતે રાજધાની. એ ભૂતડા દાદા તારી દુનિયા દીવાની વાલા.
એ આ ધાખડા પરિવાર, એ આ ધાખડા પરિવાર, સિગરેટ લાવો.
ભૂતડો આયરે હોય બાપ.
નેટ બજાવ રાજુ.
હા, નાગના હમણાંનો મારો વાસ છે, 700 વર્ષ પહેલાનો છું, પણ મારી પહેલાના આ ભૂતળા છે હો ભાઈ.
વાહ વાહ.
હું તે દી 18-19 વર્ષનો હતો, મારી કરતાં મોટો વડિયાનો ભૂતળો છે જી.
વાહ વાહ.
અને એને હાજરી કરાવી પાતા ધાકડા નામ લઈને આવે. ક્યાં ગયો છોકરો? હાલ હાલ
તો બાપ આજ મારો વડિયાના ભૂતડા દાદા નો હોય બાપ, એના હાથ નો કરવો પડે હો બાપ.
જેથી હું હાજર ન હોય તેથી કામ કરે હો.
હો
એ વડિયાનો ભૂતળો રે બાપુ, આ હા પાપા વિહારી વાડી વાળા હો.
જહો. એ ખમા નો કેતો તો મારો વડિયા વાળો દાદો ભૂતડો નો હોય હો બાપ. ડાબી બોલાવે જો જમણી હોકારો ન કરો ને તો આ તો બાપ એ માણા માણા નો હગું, ભાઈયું ભાઈયું નું હગું.
મારો ભાઈ ગણો, મોટા વડીલ ગણો, હું એને ઈ કે એટલું કરું. વાહ ભાઈ,
જો
છોકરો કઈક રીહમાં છે, એને કઈક આટી છે.
ભલાઈ બાપ.
નકર ભૂતળો ભૂતળા હાથ કરે નો આવે એવું થોડું હોય.
અરે આવે બાપ, આવે હો બાપ.
પૂરા છે અને માને ને તો હોળ ગામના હુરાપુરા ન્યા છે.
ભાઈ ભાઈ બાપુ,
મને નથી ખબર, પણ મારો બાપ આવ્યો ને એને કીધું હું નાજો ધાકડો, હું નિર્દોષ છું એટલે પૂજાવ.
વાહ વાહ,
તેથી એવું થયું. અને હજી મારો પાતો બાપુ ધાકડો તો ન આવ્યો હોત ને તો હજી ન થવાની થાત.
ભલાઈ બાપ,
એ તો એ રોકે, એ એને સાવણને પ્રાર્થના કરે,
વાહ વાહ
એ ના પાડે બેટા બોલતા નહીં, બોલતા નહીં, કામ બધું એ કરે, આ તો બધા નિમિત્ત છે.
વાહ વાહ
હું નાજો ધાકડો બોલું, જેથી એ સમયમાં રાણી સિક્કો વાળી દે તો એ નાજો ધાકડો.
વાહ વાહ, જાઓ,
એક લાકડીએ પીડ્યો ને તો કોઈ દી ઊભો ન થાય, એ નાજો ધાકડો.
વાહ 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 વાહ
તેથી અમારી હજી 500 વીઘા જમીન છે, મારા ભાણિયા છે, મારા દીકરીના દીકરા, એને મેં કીધું ખમા બટા, ખાલી કોકડીક 12 મહિને યાદ કરજો, હું નાજો ધાકડો બોલું.
વાહ ભાઈ વાહ,
મારી પીપળા હેઠે ખાંભી છે ને, ત્યાં મારા બાપના નામની ખાંભી મને ખબર નથી, વર્ષો વ્યાઈ ગયા.
જાઓ,
એને લેવામાં મેં કીધું તું આ છોકરાએ 3 સપ્તાહ કરીને મને પોગ થઈ ગયો, પણ મારે અધૂરા કામ છે, મને ભૂતળો રોકી રાખતો હતો, રે જ બાપુ તું રે. મારા દીકરાએ મોક્ષ લીધો, મને મોક્ષ હું કામ નથી મળ્યો? આ બધા અધૂરા કામ પૂરા, બધાને મોક્ષ લઈ લઈને પછી મોક્ષ લેવો.
વાહ વાહ
હું કામ કેવા હાટું કે ભાઈ જે મારનાર છે એને હું ખમા કહું, નિર્દોષ છે, એના પરિવારને બધા એક થઈને રહેજો. સમય બહુ કફરો આવશે, 5 વર્ષ જીવા જેવું છે ને આવતું વર્ષ માતાજી મારી સાવણની સાક્ષીએ બોલું, નાજો ધાકડો કોઈ દી બોલ્યો નથી, સારો આવશે 5 વર્ષ સુધી.
વાહ વાહ. તો આજ ઘોડલો રે આવે નાજા બાપુનો ઘૂમતો, બાપુનો ઘૂમતો, એ યમા ઘોડીલો રે આવે પાતા બાપુનો ઘૂમતો.
અને થાવને દાદા, થાવને દાદા માથે જોય સવાર રે ગોવીરા દાદા રે ગોવીરા. હે આવો ઘોડીલો રે આવે દાદા તારો ઘૂમતો, હે આજો ઘોડીલો રે આવે દાદા તારો ઘૂમતો, દાદા તારો ઘૂમતો.
મિત્રો, આયા પાતા બાપુ જેથી ધાખડા આવ્યા છે એટલા માટે હો મિત્રો, જો તો આમાં ગલીએ ગલીએ અને હજી મારા બાપલા ક્યાંય મારા
હું આ પાતો ધાખડો બોલું, મારા ભાઈના લોહીના હોય ને એક આકલો ન આવે તો હુરધન નહીં હો.
ભાઈ ભાઈ ભાઈ, એ આવે આવે તો ભલા માણા આજ મારા એ ધાખડા કુળની માલપા મારા સુરવીર નો હોય, એ હુરાપુરા નો હોય, એક નહીં પણ જો આજ જો ભલા માણા જો ઝાડવે ઝાડવે ખમા નો કહું ને તો હું ધાખડાના સુરવીર હુરાપુરા નો હોય બા. વાહ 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 બાપુ વાહ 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 બાપુ, બરોબર છે બા. ઓહો ભાઈ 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 ભાઈ, જેના હામિયા કરીને આવ્યા હોય બાપ, હે 650 વર્ષ થઈ ગયા હોય બાપ હે. અને જેતપુરની ધરતીથી અહીંયા સુધી બાપ મારા ફાતા બાપુ આવ્યા હોય બાપ, કારણ કે ઈ આવે, કારણ કે રસ્તામાં કાંટા હોય ને તો માર્ગ ચોખ્ખો કરવા માટે બાપ આવે હો. વાહ. અને જેને સાપરાત બાપુની હારું હાર જેથી એ મારા બાપલા જેને બલિદાન આપી દીધા હોય ઓ બાપ. જહો એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, રણસિંગા વાગે, રણસિંગા વાગે, જુદા લાગે કાયર ભાગે કાંગડે દઈ ધરતી બાબા મુકુંદે ફોજ ફરકે મંદિર નું મલના સડે.
ભૂતડા દાદા જો વાડી વાળો આજ કદાચ જો અહીં બેઠા હોય રાજુભાઈ, અને મારા ભૂતડા દાદા જો આજ બોલાવતા હોય અને એક ખમા નો કે ને તો આ એ આ વડિયા વાળો મારો ભૂતડો નો હોય ને કઈ ગામતરું કરી ગયું હોય, નકર એને હાલ નો કહેવાય બા. વડિયા વાળા એ વડિયા વાળા, એ વડિયા વાળા દાદા, વડિયા વાળા જો ભૂતડા દાદા મારા, હવે વડિયા વાળા આવે હો, હવે વડિયા વાળા આવે હો. એ વડિયા વાળા દાદા રમવાને વેલાયા.
વડિયા વેળા વાળા વેલા દોને આવ દાદા, વડિયા વાળા દાદા વેલા દોને આવ.
એ હા મારા વડિયા વાળા, આ ભૂતડા દાદા, હા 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 હા. એ વડિયા વાળા દાદા રમવાને વેલાયા. વાહ વાહ, હાચું બાપ. આવે આવે કેમ નો આવે બાપ? જો આજ વડિયા વાળા અને જો આ મારા વાડી વાળા દાદા, એ મારા ભૂતના દાદા આજ નો આવે, આ તો બાપ એ આજ એની મિત્રતા છે, એક ને અહીંયા તો હતર છે. સીમાડે સીમાડે મારા ભૂતના દાદાના હાકલા થાય હો. એ વડના આ મારા વડ વડ ભસાદર વડના ઝાડવે ઝાડવે આયા મારા ભૂતના દાદા કે મને બોલાવીને અડધી રાતે જો હોકારો ન કરું તો.
એ વાડી રે વાળા દાદા રમવાને આવો, એ વાડી રે વાળા દાદા આવો ને. ઓય ભૂતડા દાદા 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 ભૂતડા દાદા વેલા આવો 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 હો હો. વાડી રે વાડી રે વાડી રે વાડી દાદા. વાહ
એ મારા મેલડીના સોગન તારી કુલદેવીના રબારી છે રબારી.
વાહ વાહ ભલે બાપ.
આ ભવો છે ને એને ટેક નથી રાખીને કઈ ભૂતળાએ એને દીધું ને એ તો એને ખબર.
ભાઈ ભાઈ.
જાહેરના નતા ખાવા જો રાતે જાહેર નથી એવું છે. ત્રણ ગામના ખાતેદાર બનાવી એ ભૂતળો.
વાહ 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 દાદા.
નાગેરીમાંથી જમી ગોત દીધી એ ભૂતળો.
બાપો.
હજી તમે કોઈક પાતા ધાકડાને ખાંભીએ જઈ ભવાને નથી પગે લાગવું, પણ ત્યાં ખાંભીએ બેહીને એમ કહે કે બાપ જોજે અમારા દીકરાની ખોટ છે ને 22 વરે 20 વરે તો ન દઉં તો મારી સાવણને મારે.
વાહ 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 દાદા વાહ બાપુ.
અને કોઈ એમ કહે ને કે હાથ પેઢી થા મારો હુરધન બેહો નથી આવતો, એને દર ગુરુવારે આવે મેળો ભરાય ડાયરો કયો કે મેળો, પણ ત્યાં હું ધૂણાવી દઉં અને આ ભૂતળો મારા સિવાય કોઈથી ન ધૂણે.
બાપુ. વાહ વાહ
છોકરાને ઉપરાળ એને આટી હતી, પણ હું પાતો ધાકડો એમ કહું કે આજ આય હારા હારાને ધૂણાવી દઉં. પર પિતૃ હોય ને પાછા ખરી પડ્યા હોય ને માતાજીના પગમાં એ હું મરદ ખેંચી લઉં.
બાપુ.
આ હેરીમાં છે પણ એને દબીને મેકી દીધો, હમણે લઈ ગયો. હાલ અહીં ડોકું ન કાઢવા દો.
ભલાઈ બાપ.
જેદી તારા ત્યાં હમણે લીલ કરશું તેદી આખી હેરીને બોલાવી તેદી તારો મોક્ષ દેવરાવે. તેદી જો આખું ગામ ન ધૂણાવું તો હું ફાતો ધાકડો નહીં. કંઈક ખામ્યું છે, રબારી છે, બ્રાહ્મણો છે, ગામના ગોર છે ને એક અમારા વાવેરા કાર્ય ગયા હતા ને જયરામ દાદા ગોર, એનું પાતા ધાકડાએ કીધું હતું કે વડલે ખાંભી છે જેનું મસ્ત ધડ અહીંયા પડ્યું, મસ્તક અહીંયા પડ્યું, ધડ ઠેઠ 1 કિલોમીટર પડ્યું. એ બ્રાહ્મણને હજી પાયડો ધૂણાવશે.
વાહ વાહ વાહ.
એની અટક છે. ખાલી સામેથી લીલું નાળિયેર લઈ આવીને ખાંભી માથે મૂકે, આગળ બ્રાહ્મણ હાજર થાય.
ઓહો ભલાઈ બાપ.
અને ભાઈડાના પરમાન છે હો, એકથી અનેક. મેં કીધું એમાં બોલમાં તોલ નહીં થાય.
ભલાઈ બાપ.
17 ભૂતળામાં એક ભૂતળો ઓછો નહીં નીકળે, વધશે. વડની હિમાળામાં ભૂતળા બેઠા એ મને ખબર છે. અને હું તો કહું હજી એક એક કાંઈક આવું કરતા રહેજો. એ બાને બધાય માણસ જમ્યા, પંખી જમ્યા, એ બાને જનાવર જમ્યા, બધાને આશીર્વાદ મળશે.
ભાઈ ભાઈ
અવડી મોટી મારે ગામ ધણી માણા, કોઈ એમ કહી દે સૌરાષ્ટ્રમાં આવું ગામની આવક છે તો હું કયો હારી રહું. આંકડા મેળવો ને તો 4-4.5 કરોડ રૂપિયાની તો 12 મહિને આવક છે.
જહો.
હા સુને છોકરા,
એવો આંકડો ભલામણ તો પાતા બાપુ જો આવ્યા આવ્યો હોય અને મારો કાઠી ડાયરો બેઠો ને મોળો આંકડો થાય થઈ જાય, વખત આંકડો મારા વાળા થઈ જાય, થઈ જાય. એક આંકડો જોરદાર ઊંચો હાથ કરીને આંકડો કરો, ત્યાં બેઠા બેઠા ખાલી આંકડો જ કરવાનો છે હો.
આ ગામમાં
બુંગિયા ઢોલ જ્યારે વાગતા હતા ને અને તેથી પડકારા થતા નહીં, આજ પડકારો થાય ને તો આજ મારા પાતા બાપુ રાજી થઈ જાય, થઈ જાય. વાહ વાહ.
એ આ ગામને થોડોક બરકત કેમ નથી, હરાફ છે. અહીંયા કુકા સારણના હનુમાન દાદા છે ને, અહીંયા ગુનો હતો વર્ષો પહેલા. અમારા વડવા એટલે મારા કાકાના છોકરા, અટાણે સુધા ધાખડા કહેવાય, જૂન ધાખડા, એણે ભેહું ઊભ્યું કરીને કાઢ્યું ને એટલે હરાપ દીધો હતો. કુકા સારણ એની માતાજી અહીંયા ખોડિયારમાં છે, ગામ નહોતું તે દી ખોડિયાર છે. છોકરાઓને કીધું તમે બીજું ભટકોમાં તમને એમ લાગે વરસાદ નથી થતો ખોડિયારની લાપસી કરો એકવાર ભેગા થઈ.
ભાઈ ભાઈ.
ગામ ધવાડા બંધ જો માં, અને હું ભેગો હોઈશું ઘટવા દઉં તો કહેજો.
જહો.
અને વડિયા છે ને, વડિયા ગામ હતું અમારું, ત્યાં ભોળાનાથની લિંગો નજી નીકળે, છોકરાઓને ખબર છે.
કુકા સારણનો નેહડો કહેવાય તળિયાથી આમનો કુકા સારણનું છે ને હનુમાન દાદા, એટલે મેં કીધું કે હનુમાનની જય બોલાવ. અને બધા બોલો વડિયાના હનુમાનની, હનુમાન દાદાની જય.
બોલો વડિયાના હનુમાન દાદાની.
એ રક્ષા કરે રો. મેં હનુમાનને પ્રાર્થના કરી, હે મા ખોડિયાર, હે મોમાય, હે મોરાગઢ મોમાય, હે સાવણ, જોઈએ માં આજ હું પસમાં સૌ અને આમ 13નો વધાવો પડે અને ગામમાં માંડવો છે, 16 દિવસની વાર છે, પણ ગામમાં કૂતરું ન મરવું જોઈએ. કોઈ દીકરો એમ કે કેડે કૂતરું, કોઈને કાંટો વાગવાનો દો હું. અને મારે આશરે આવેલ એને એમ કોઈ એમ કે મદની માખી કરડી કાંટો તો નહીં, હજી સુધી ન્યા ગમે હોય તો હું રજા લઉં.
ભલાઈ બાપ. વાહ વાહ.
જય હો,
બોલો પાદરા બાપુની, બોલો ભૂતરા દાદાની.
જય.
વાહ વાહ વાહ, જય હો. વાહ.